થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ 2026. તો આપણે ચર્ચા કરવાના છીએ 2026ના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે, વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે 3 ગુરુ પુષ્ય યોગ અને 6 રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ 2026માં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ 2026માં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. તો બુધના શાસન હેઠળ કન્યા રાશિના લોકો વ્યવહારુ અને વિશ્લેષણાત્મક સ્વભાવના હોય છે. તમે સંપૂર્ણતાવાદી હોવ છો અને સેવા, સુધારણા અને સંગઠનમાં વિશ્વાસ રાખો છો. તમે તમારા જીવનને આયોજનબદ્ધ અને તાર્કિક રીતે જીવવાનું પસંદ કરનારા હોવ છો. દરેક સમસ્યાના વ્યવહારુ ઉકેલો શોધવાનો તમારો પ્રયાસ કરો છો. તમારામાં આ ગુણ તમને મદદરૂપ, જવાબદાર અને વિશ્વસનીય વ્યક્તિ બનાવે છે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર 2026નું વર્ષ તમારા માટે તકો અને પડકારોથી ભરેલું રહેશે. ગ્રહોની ગતિને કારણે તમારે સાવધાની સાથે હિંમત પણ બતાવવી પડશે. ક્યારેક ધીરજની કસોટી પણ થઈ શકે છે, પરંતુ એકંદરે આ વર્ષ તમારા માટે વૃદ્ધિ અને સ્વવિકાસ લાવશે, જો તમે પરિવર્તન માટે તૈયાર હોવ અને હિંમત ન હારો તો.
પરિણીત કન્યા રાશિના જાતકો વર્ષની શરૂઆતમાં તેમના જીવનસાથી સાથે કેટલાક નાના મતભેદો થઈ શકે છે, જે તમારી સમજણ અને ધીરજની કસોટી કરશે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર વાતચીતમાં સાવચેત રહો અને તમારા વિચારો અને લાગણીઓને યોગ્ય રીતે શેર કરો. આ સમયે તમારા જીવનસાથીની જરૂરિયાતોને સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે અને સંબંધો મજબૂત બનશે. જે લોકો અપરિણિત છે તેઓએ વર્ષના પહેલા ભાગમાં ઉતાવળમાં નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. વર્ષના બીજા ભાગમાં ભાવનાત્મક સુરક્ષા અને વિશ્વાસ વધશે અને કેટલાક લોકો માટે સંબંધને આગલા સ્તર લઈ જવાની તકો પણ બનશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2026 કન્યા રાશિના જાતકોને પ્રથમ ભાગમાં કાર્યસ્થળમાં પડકારો અને જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. નોકરી કરતા લોકોએ ધીરજથી કામ લેવું જોઈએ અને ઉતાવળમાં કોઈ મોટો નિર્ણય ન લેવો જોઈએ. જૂન પછી ગુરુની ચાલ તમારા માટે નવી સફળતાઓ અને તકો લાવશે. વ્યવસાયમાં નવા સોદા અને સહયોગ તમારા માટે ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓને સખત મહેનત દ્વારા સફળતા મળશે, જો તેઓ આત્મવિશ્વાસની સાથે ધીરજ પણ જાળવી રાખે તો. વર્ષ 2026 મુજબ વર્ષની શરૂઆતમાં કેટલાક અનિચ્છનીય ખર્ચ થઈ શકે છે, તેથી બજેટ બનાવીને રાખો અને વધુ પડતો ખર્ચ કરવાનું ટાળો. ખાસ કરી અને બજારની અસ્થિરતા વચ્ચે સમજદારીપૂર્વક રોકાણ કરો. વર્ષના બીજા ભાગમાં નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમને પગાર વધારો, સફળ વ્યવસાયિક સોદા અથવા નફાકારક રોકાણોથી ફાયદો થશે. વર્ષનો અંત સોના અને મિલકત ખરીદવા માટે અનુકૂળ તમારા માટે રહેશે. વર્ષની શરૂઆતમાં પરિવારમાં કેટલીક ગેરસમજણો થઈ શકે છે. દૂર રહેતા લોકો તેમના માતા પિતાથી દૂર રહેવાનું દુઃખ અનુભવી શકે છે. ભાઈ બહેન અને સાસરિયા સાથેના સંબંધો સામાન્ય રહેશે, પરંતુ માતૃત્વના સંબંધો થોડા તણાવપૂર્ણ બની શકે છે. કન્યા રાશિ માટે વર્ષ 2026 શીખવાનું વર્ષ, ગોઠવણ કરવાનું અને ધીરજનું વર્ષ રહેશે. જો તમે સમજદારીપૂર્વક કામ કરો તો પ્રેમ અને પારિવારિક જીવનમાં સુધારો શક્ય છે. કારકિર્દીની શરૂઆતમાં ધીરજ રાખો, પછીથી પ્રગતિ નિશ્ચિત રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, પરંતુ તમને રોકાણ માટે સારી તકો પણ મળશે. યોગ અને ધ્યાન દ્વારા તમારું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને માનસિક સંતુલનને જાળવો. આ વર્ષે તમને ધીરજ, મહેનત અને સમજણ સાથે તમારા બધા ક્ષેત્રોમાં સુધારો કરવાની તકો મળશે. જીવનના દરેક પડકારોમાંથી શીખવું અને આગળ વધવું એ સફળતાની ચાવી બનશે. કન્યા રાશિના જાતકો, વાત કરીએ વર્ષ 2026ના તમારા માટેના ઉપાયોની, તો સંબંધ કે લગ્ન જીવનમાં આકર્ષણ વધારવા માટે પૂર્ણિમાની રાત્રે ડેટ પર જવાનો કે ડિનર પર જવાનો પ્રયત્ન આ વર્ષમાં કરજો.
જે તમારા માટે ઉત્તમ રહેશે. કન્યા રાશિના જાતકો, ગ્રહોનું ગોચર, વર્ષ 2026નું રાશિફળ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.